વિસાવદર વિધાનસભાના 87 ચૂંટણીનો ખરેખર જંગ જામ્યો છે. આજે વિસાવદર તેમજ ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્ય વિસ્તારની વિધાનસભા 87ની ચૂંટણીનો ત્રિપાઠી જંગ ખરેખર જામ્યો છે. અત્યારે મળતી માહિતી મુજબ હાલ 15થી 20% મતદાન થયું છે અને લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લગભગ 70% ઉપર મતદાન થાય તેવી પણ સંભાવના જોવા મળી રહી છે અને વિસાવદરમાં આવેલા 17 બૂથ ઉપર શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે. લોકોમાં પણ ચૂંટણીનો માહોલ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હવે જોવાનું રહ્યું કે વિસાવદરની સમજદાર જનતા આજના દિવસે કયા ઉમેદવારને વિજેતા બનાવે છે. આજે ગુજરાત તેમજ ભારતભરની નજર વિસાવદર વિધાનસભાના 87 ઉપર છે. આ ચૂંટણી રસાકસી ભરેલી જોવા મળી રહી છે. લોકોના મંતવ્યો જાણ્યા મુજબ હાલ તો ક્યાંક ઉમેદવાર વિજેતા બને તે કહેવું મુશ્કેલ બની રહ્યું છે અને વિસાવદરમાં પોલીસ બંદોબસ્ત, જીઆરડી તેમજ તમામ સરકારી કર્મચારીઓ પોતાની સેવા શાંતિપૂર્ણ આપી રહ્યા છે. વિસાવદરનો માહોલ આજે ચૂંટણીભર્યો જોવા મળી રહ્યો છે. Bureau report, Shyam Chavda, Visavadar.
Mukesh Vaghela, Visavadar નગરપાલિકા ચીફ ઓફિસર. 87 વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં માન્ય જિલ્લા કલેક્ટર શ્રી રાણાવસિયા સાહેબના માર્ગદર્શન હેઠળ શહેરી વિસ્તારના જે 17 બૂથ આવેલા છે તેને ગ્રીન ઇલેક્શનની થીમ પર ડેકોરેટ કરવામાં આવેલા છે અને સાથે જ જે મતદારો આવે છે તેમને પર્યાવરણના જતનનો એક સુંદર મજાનો મેસેજ વહીવટી તંત્ર દ્વારા આપવાનો પ્રયત્ન કરવામાં આવેલો છે. દરેક મતદાન મથકથી જે મતદાતાઓ આવે છે તેમને છોડ પ્રતિકાત્મક રૂપે ભેટ આપવામાં આવે છે અને લોકશાહીમાં જેમ મતદાનની જરૂર છે તેમ પર્યાવરણના જતન માટે વૃક્ષોની પણ જરૂર છે અને વૃક્ષો વાવી પર્યાવરણનું જતન કરવા માટેનો એક સરસ મજાનો મેસેજ વહીવટી તંત્ર દ્વારા આપવા માટેનું એક નવીન પહેલ કરવામાં આવેલી છે.
હા, હું ધીરુભાઈ રીબડિયા, માજી ધારાસભ્ય. 1980માં હું અપક્ષ ચૂંટાયેલો આવી ને અત્યારે મતદારોને વિનંતી કરું છું કે તમારે મત દેવાનો અધિકાર જ છે, તો તમે બહેનો ભાઈઓ મતદાન કરી આવજો.
અત્યારે હાલ આપનું આ વિસાવદર તાલુકાનું વાતાવરણ કેવું લાગે છે આપને?
બહુ સરસ છે ભાજપ માટે.
ઓકે.
વિધાનસભા પેટા ચૂંટણી દરમિયાન વોર્ડ નંબર 4ના બૂથ નંબર 233માં આપણે અહીંયા છીએ. અહીંયા 232માં અહીંયા લોકો સ્વયંભૂ રીતે મતદાન કરે છે અને ભારતીય જનતા પાર્ટી તરફથી તેઓનો ઝુકાવ છે એવું અત્યારે વાતાવરણ જોતા લાગે છે અને આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એ કિરીટભાઈ વિધાનસભા પેટા ચૂંટણી જંગી લીડથી જીતે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
અત્યારે હાલ આપણે વિસાવદર તાલુકામાં વિધાનસભા 87માં કેટલા ટકા મતદાન થયું હોય એવું લાગે છે આપણે?
અત્યારે 20% મતદાન પહોંચ્યું છે, પરંતુ વરાપનું વાતાવરણ હોય, ખેડૂતો ખેતી કાર્યમાં જોડાયેલા છે અને સાથે મજૂરો પણ મજૂરી અર્થે કામે ગયા છે, પણ બપોર વચ્ચેના સમયમાં વેપારીઓ અને ખેડૂતો બપોરના 12થી 2ના વચ્ચે ખૂબ સારા પ્રમાણમાં મતદાન કરવાના છે. અને અમારો પણ પ્રયત્ન એવો છે ચૂંટણી પંચની સાથે સાથે કે જંગી મતદાન થાય, મતદાનની ટકાવારી ઊંચી આવે.
આપણે વિસાવદરની અંદર હાલ કેટલા બૂથ છે, આપને ખ્યાલ ખરો?
વિસાવદર નગરપાલિકાના અંદર કુલ 17 બૂથ છે અને 17એ 17 બૂથમાં શાંતિપૂર્ણ રીતે મતદાન ચાલુ છે.
આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ હરણભાઈ સુવાગી. અમે આ વિસ્તાર બહુ જંગી બહુમતી લીડથી જીતીએ છીએ. ગોપાલભાઈ ઇટાલિયા બહુ જંગી બહુમતી લીડથી, એ લીડ આ વિસ્તારમાં અત્યાર સુધીમાં આવેલ જ નથી એવી લીડથી અમારી પાર્ટી જીતે છે આ વિસ્તાર.
અત્યારનું વાતાવરણ આપને કેવું લાગે છે ચૂંટણીનું?
વાતાવરણ અત્યારે 70-30ના રેશિયામાં મતદાન થાય છે. જે મતદાન 70% થાવાનામાં જ છે.
અને અત્યારે હાલ કેટલા ટકા મતદાન થયું હોય એવું લાગે?
એવી હાલ અત્યારે મતદાન પછી 20થી 25%ની આજુબાજુ મતદાન પહોંચ્યું છે અને લોકોની અંદર અતિ ઉત્સાહ છે કે જે આવો ઉત્સાહ ક્યારે પણ ચૂંટણીની અંદર આવેલો નથી, એવો ઉત્સાહ અત્યારે હાલ મતદારોની અંદર જોવા મળે.
કોઈ આપણે વિસાવદર તાલુકામાં કોઈ મતદાન મથક ઉપર કોઈ ગેરરીતિ થતું હોય કે એવું કાંઈ ક્યાંય ખરું?
અત્યારે હાજરમાં તો હજી થયું નથી ગેરરીતિ, ક્યાંય કોઈ જગ્યાએ થઈ નથી અને સૌ લોકો ખૂબ ઉત્સાહથી મતદાન કરે છે, એટલે એવું કંઈ દેખાતું પણ નથી કે ગેરરીતિ થાય, અને શક્ય હોય તો કદાચ પછીની વાત.
મતદારોને આપ કાંઈ સંદેશ આપવા માગો છો?
મતદારોને સંદેશ, આ વિસ્તાર લાંબો ટાઈમથી ધારાસભ્ય વિહોણો છે, તો સારામાં સારો ધારાસભ્ય અને લોકોના મતદારોના સારા કામ થાય, આ વિસ્તારના સારા કામ થાય, એના માટે બહુ જંગી મતદાન કરે એવી લોકોને હું અપીલ કરું છું.